જોકે દીવાલ ધરાશાયી થતા તેની નીચે પાર્ક કરેલા અનેક વાહનો દબાઈ ગયા હતા જેમાં મુખ્યત્વે દ્વિચક્રીય અને વાહનોનો સમાવેશ થાય છે વરસાદી વાતાવરણ અને પવનના જોરને કારણે દિવાલનું માળખું ટકી શક્યું ન હતું અને તે કાએકા તૂટી પડ્યું હતું વાહનોને ભારે નુકસાન પહોંચવાના કારણે તેના માલિકોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે જોવે તાત્કાલિક ધોરણે નુકસાનની ભરપાઈ માટે સ્થાનિક સત્તાવાળાઓ સમક્ષ રજૂઆત કરી છે ઘટનાની જાણ થતાં જ મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને નુકસાન પામેલા વાહનોને બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આ કમોસમી વરસાદે માત્ર શહેરના વાતાવરણમાં ઠંડક જ નહીં પરંતુ આવા જોખમી માળખાઓની જાળવણી અને સલામતી અંગેના પ્રશ્નો ફરી એકવાર સપાટી પર લાવી દીધા છે